Rajkot ની એક નામાંકિત હોસ્પિટલ જે CCTV હેકિંગનો ભોગ બની હતી, તેમાં અત્યારે એક નવો વળાંક સામે આવ્યો છે. જે પ્રમાણે હેકરોએ Rajkot ની એક હોસ્પિટલના CCTV ફૂટેજ છે તેને હેક કર્યા હતા, તે મામલો અત્યારે ભારતના સૌથી મોટા Cyber Fraud સુધી પહોંચ્યો છે. હેકરોએ હોસ્પિટલના જે સીસીટીવીના ડિફોલ્ટ એડમિન લોગિન હતા તેનાથી આ સીસીટીવીને હેક કરી લીધા હતા અને આ કેસમાં મોટો ખુલાસો એ થયો છે કે ન માત્ર Rajkot પરંતુ હેકરોએ અમદાવાદ, પુણે, મુંબઈ, નાસિક તથા દિલ્હીમાં પણ હોસ્પિટલ સિવાય કોલેજ, થિયેટર, કોર્પોરેટ હાઉસ, ઘર તથા ફેક્ટરીઓના CCTV ફૂટેજ પણ હેક કરી લીધા હતા અને માત્ર 100-200 નહીં પરંતુ 50,000 જેટલી જે ક્લિપિંગ્સ છે તે પોર્ન માર્કેટમાં પહોંચી ગઈ હતી. અને ચોંકાવનારી વાત એ છે કે આ બધી જ જે ક્લિપ્સ છે તે ટેલિગ્રામના એક ગ્રુપમાં રૂપિયા 700 થી લઈને રૂપિયા 4000 સુધીના ભાવમાં વહેંચવામાં પણ આવતી હતી. દેશભરમાં આશરે 80 જેટલા CCTV ડેશબોર્ડ પણ હેક થયા હતા. હાલ આ સાયબર ક્રાઇમનો પર્દાફાશ થયો છે, જેને લઈને ગુજરાતની તમામ હોસ્પિટલો છે તે પોતાની ઇન્ટરનલ સિક્યોરિટીને લઈને કટિબદ્ધ થઈ છે. પરંતુ આ સાયબર ક્રાઇમનો પર્દાફાશ થતા અત્યારે સમગ્ર ગુજરાત રાજ્યમાં ખળભળાટ મચી જવા પામ્યો છે.